હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના Rasoighar માં. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને અલગ જ રીતથી અને બાળકો તો ખૂબ જ હોંશે હોંશે ખાશે એવું નવી રીતથી જમરૂખનું જયૂસ બનાવવાના છીએ. તો વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારી આવી જ અવનવી રેસીપીઓ તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આપણે બનાવી લઈએ ખૂબ જ ટેસ્ટી એવું જમરૂખનું જયૂસ. જમરૂખનું જયૂસ બનાવવા માટે મેં અહીં 2 નંગ જેટલા તાજા જમરૂખ લીધા છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ ફ્રેશ એવા તાજા જમરૂખ છે. અત્યારે તો જમરૂખ ખૂબ જ પ્રમાણમાં મળતા હોય છે. તો આવી રીતે જમરૂખને મેં ધોઈ લીધા છે. હવે આવી રીતે ઉપરના ભાગે તેને આવી રીતે કટ લગાવી દેવાની છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે ગોળ ગોળ કાપી લેવાનું છે. પછી આપણે તેની અંદર રહેલો ગર ચમચીની મદદથી આવી રીતે જે બિયાવાળો ભાગ છે તે બધો જ કાઢી લેવાનો છે. ચમચી આવી રીતે ગોળ ગોળ ફેરવશો એટલે એની અંદર રહેલો ગર બધો જ નીકળી જશે. આવી રીતે બધો જ ગર કાઢી લેવાનો છે. ઘણીવાર જમરૂખમાં બી હોય એટલે બાળકો ખાતા નથી, પણ આવી રીતે તમે juice બનાવશો તો બાળકો ચોક્કસ ખાશે. તો આવી રીતે બધા જ બિયાવાળો ભાગ કાઢી લેવાના છે અને જમરૂખને એકદમ જ આપણે આવી રીતે સાફ કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે ગોળ ગોળ ચમચી ફેરવશો એટલે એકદમ જ બધો જ ગર બહાર આવી જશે. તો આપ જોઈ શકો છો, આવી રીતે મેં અહીં બંને જમરૂખને સાફ કરી લીધા છે. હવે આપણે તેને juice બનાવશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવો વાટકા જેવો શેપ આવી ગયો છે. હવે આપણે જો અહીંયા કેટલો સરસ ગર નીકળ્યો છે તેનું juice બનાવવાના છીએ. તો પહેલાં તો એક ડીશમાં આવી રીતે છૂટું છૂટું મરચું એડ કરી દેવાનું છે અને મીઠું એડ કરી દેવાનું છે. પછી આપણે જે જમરૂખના આવી રીતે વાટકા બનાવ્યા તેને આવી રીતે ગોળ ગોળ ફેરવશો એટલે સરસ જ મરચું અને મીઠું જમરૂખ સાથે ચોંટી જશે. તો આપ જોઈ શકો છો, તમને વધુ તીખો ટેસ્ટ પસંદ હોય તો તમે અંદર પણ નાખી શકો મરચું. તો આપ જોઈ શકો છો, મેં એ રીતે બનાવ્યું છે. પછી આપણે juice બનાવવાનું છે. તો કલર માટે મેં એક ટુકડો બીટ લીધું છે. અહીં બીનો જે આપણે જમરૂખમાંથી ગર કાઢ્યો તે લીધો છે અને થોડું મારે થોડું જાસુ juice બનાવવું છે એટલે પાકું જમરૂખ એડ કર્યું છે. તો આપ જોઈ શકો છો, હવે આ બધી વસ્તુ છે તેને આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. તેને એક મિક્સર જારમાં એડ કરીશું. પછી આપણે તેમાં 1 ચમચી મીઠું પાવડર, અહીં હું 2 ચમચી ખાંડ ઉમેરી રહી છું અને 1 ચમચી જેટલો આપણે સંચળ પાવડર ઉમેરીશું. તો આપ જોઈ શકો છો, અને થોડું આપણે પાણી ઉમેરીશું અને પછી આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવું ઝીણું ગ્રાઇન્ડ કરી લીધું છે. બીટના કારણે એકદમ જ સરસ એવો ગુલાબી કલર આવી ગયો છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. તો આવી રીતનું ઘટ્ટ મિશ્રણ રાખવાનું છે, બહુ ઢીલું નથી રાખવાનું. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, એકદમ સરસ એવું નવી રીતથી જમરૂખનું juice તૈયાર થઈ ગયું છે અને ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. અહીં મેં એકદમ જ ઝીણું પીસી લીધું છે એટલે ગળ્યું નથી, તમે ગળી શકો. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવું juice અને મરચાં મીઠા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. મરચું મીઠું એડ કરવાથી એનો ટેસ્ટ બમણો થઈ જાય છે. તો આપ જોઈ શકો છો, આ રીતે તમે તમારા ઘરે બાળકોને ચોક્કસથી બનાવી દેશો તો બાળકો હોંશે હોંશે ખાશે અને આને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું જમરૂખનું juice બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તો આપ જોઈ શકો છો, અહીં મેં સળી વડે થોડું અલગથી ગાર્નિશ કર્યું છે એટલે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આપ જોઈ શકો છો, જોવામાં પણ કેટલું સરસ લાગી રહ્યું છે. એકદમ જ આવું બજારમાં મુંબઈમાં ફેમસ છે આ જે juice છે, તેવું જ આપણું ઘરે juice બનીને તૈયાર થઈ ગયું છે. તો આપ જોઈ શકો છો, અને ચમચીની મદદથી આપણે juice ખાઈ અને પછી જમરૂખ ખાઈ શકીએ છીએ. તો એકદમ જ ટેસ્ટી, એકદમ લાઇટી અને એકદમ જ કલરફુલ એવું આપણું જમરૂખનું juice બનીને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે જમરૂખનું juice. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો મારી આવી અવનવી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવી ઘરમાં જ બનતી સરળ રેસીપીઓ તમને સૌથી પહેલાં મળતી રહે. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.